નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દુધાત ફેનિલ વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર આઠ વનસ્પતિમાં પ્રજનન, બરાબર? તો હવે આપણે આ ચેપ્ટરમાં એ સમજવાનું છે કે વનસ્પતિ છે એ સજીવ છે, આપણને ખબર જ છે. તો સજીવોના ગુણધર્મ આપણને ખ્યાલ છે કે એક સજીવ પોતાના જેવો બીજો સજીવ ઉત્પન્ન કરી શકે, તેને આપણે શું કહીએ છીએ? પ્રજનન, બરાબર? તો આ જે પ્રજનન છે એ કેમાં જોવાનું છે આપણે? વનસ્પતિમાં, નહીં મનુષ્યમાં કે નહીં પ્રાણીમાં, નહીં પક્ષીઓમાં, નહીં જીવજંતુમાં, માત્ર કેમાં? વનસ્પતિમાં. તો વનસ્પતિ કેવી રીતના પ્રજનન કરે? હલનચલન તો કરી નથી શકતા, બરાબર? તો એ આપણે જે કાંઈ પ્રશ્નો છે આપણા પ્રજનન બાબતના વનસ્પતિની અંદર એ આપણે આ ચેપ્ટરમાં સમજવાનો છે. પણ એની પહેલાં એક મહત્ત્વનો આપણે એક કામ કરી લઈએ, તો કે આપણે ધોરણ ધોરણ સાતનું જે આઠમું ચેપ્ટર છે એ પહોંચ્યા છીએ, બરાબર? એ પહેલાં આપણે જે સાતમું ચેપ્ટર છે, આઠમા ચેપ્ટરનું પહેલું કયું આવશે? સાતમું ચેપ્ટર. તો એ ઘણા બધા વિદ્યાર્થીઓએ નહીં જોયું હોય, અમુકે આગળના ઘણા બધા ચેપ્ટરો નહીં જોયા હોય, તો એને શું કરવાનું, બરાબર? તો કે આપણે જે પ્લે સ્ટોર આવે મોબાઈલની અંદર, બરાબર, તેમાં તમારે શાળા મિત્ર છે એ લખવાનું. શું લખવાનું? શાળા મિત્ર. અને આવી એપ્લિકેશન આવશે, એને ડાઉનલોડ કરી અને પછી તમારે એને ખોલશો એટલે આવું એક હોમ પેજ ખુલશે અને એમાં તમારે ક્યાં જવાનું? તો કે તમારા ધોરણમાં જવું પડે. કયું ધોરણ? આમાં તો બધા ધોરણ આવે, બરાબર? તો એટલા માટે તમારે કેમાં ક્લિક કરવાનું? દરેક ધોરણ ઉપર. તો પછી જો આવી રીતના બધા ધોરણ ખુલશે, બરાબર? પછી આવી રીતના બધા ધોરણ ખુલે અને પછી તમારે કેમાં જવાનું? તો કે ધોરણ સાત ઉપર ક્લિક કરવાનું, તો ધોરણ સાત ખુલશે, બરાબર? પછી એમાં જો બધું મટીરિયલ ખુલે, ધોરણ સાતમાં શું શીખવું છે એમ, બરાબર? તો કે પાઠ્યપુસ્તક શીખવું તો પાઠ્યપુસ્તક પર ક્લિક કરો, તો જો બધા પાઠ્યપુસ્તક ખુલી ગયા કે નહીં? તો આવી રીતના તમારે જે તે વિષય તમારે શીખવો હોય, કારણ કે આપણી પાસે, બરાબર, આપણી ચેનલમાં ત્રણથી તે ધોરણ બાર સુધીના દરેક વિષયોના દરેક લેક્ચરો મૂકેલા છે, દરેક ચેપ્ટર કાંઈ બાકી રાખ્યું નથી, બરાબર? સ્વાધ્યાય પણ મૂકેલા છે. તો તમારા કોઈ મિત્રો હોય, તમારા સગા વહાલા હોય, બરાબર, તમારા ભાઈ બહેન હોય, એ પણ જો આવી રીતના કોઈ પણ ધોરણ ભણતા હોય ત્રણથી તે બાર સુધીનું, તો એ પણ આમાંથી પોતે ભણી શકે ઘરે બેઠા બેઠા અને પોતાના ફ્રી ટાઈમમાં, બરાબર? અને પાછી આમાં કંઈ ફી ચૂકવવાની નથી, બરાબર? બધું કેવું છે? ફ્રી છે, બરાબર? તો હવે ધારો કે તમે કોઈ એક વિષય ઉપર ક્લિક કરો, ધારો કે ગુજરાતી ઉપર ક્લિક કર્યું, જો બધા ગુજરાતીના ચેપ્ટર ખુલી ગયા કે નહીં, બરાબર? પછી એમાં તમારી પાસે પુસ્તક તો છે, તમારે શું જોવું છે? તો કે વિડીયો. તો કે વિડીયો પર ક્લિક કરો. વિડીયો પર ક્લિક કરો તો શું થાય? તો જો શું લખેલું આવ્યું? Ved Digital Education. તો એની પર જ ક્લિક કરવાનું છે, બરાબર? અને પછી જો પહેલું ચેપ્ટર આપણે ક્લિક કર્યું હતું પાંચમા ધોરણનું, ધારો કે કર્યું કે પહેલું ચેપ્ટર ખુલ્યું, જો કેટલા ભાગમાં બનાવેલું છે આપણે પહેલું ચેપ્ટર? ચાર ભાગમાં, બરાબર? તો હવે નાના નાના તમને વિડીયો આપેલા છે, તમે કેમ રીલ્સ જોતા હોય એવી રીતના તમે જોઈ લો, તમને ખબર નહીં પડે કે આ વિડીયો કેવી રીતના પૂરો થઈ ગયો. હવે તો એવી રીતના તમે આ જાણકારી છે બીજા અન્યને પણ આપી શકો છો, જેના કારણે આવું ફ્રી શિક્ષણ મેળવી શકે, બરાબર, પોતાના જીવનમાં કંઈક કરી શકે. તો આવી રીતના હવે આપણે આપણું ચેપ્ટર ચાલુ કરીએ, બરાબર. તો રિપ્રોડક્શન ઇન પ્લાન્ટ એટલે કે વનસ્પતિમાં શું કરવાનું છે? પ્રજનન, બરાબર. ચાલો તો આપણે આગળ વધીએ. તો પોતાના જેવો જ નવો સજીવ ઉત્પન્ન કરવો એ દરેક સજીવનું લક્ષણ છે. હમણાં આપણે શરૂઆતમાં જોઈ ગયા અને તમે અગાઉ ધોરણ છમાં આનો અભ્યાસ કરેલો જ છે. પિતૃમાંથી નવા સજીવ ઉત્પન્ન થવાની ક્રિયાને પ્રજનન એટલે કે રિપ્રોડક્શન કહેવામાં આવે છે. બરાબર. પિતૃ એટલે કે કોઈ પણ એક સજીવ હોય એ અન્ય સજીવનું નિર્માણ કરે, બરાબર. તો જે સજીવે અન્ય સજીવનું નિર્માણ કર્યું એને પાછો પિતૃ કહેવાય, બરાબર. તો પરંતુ વનસ્પતિ કેવી રીતે પ્રજનન કરે છે? બરાબર. વનસ્પતિમાં પ્રજનનના જુદા પ્રકાર છે જે આપણે આ પ્રકરણમાં શીખીશું. તો પ્રજનનમાં બે પ્રકાર આવે. વનસ્પતિના પ્રજનનના કેટલા પ્રકાર છે? બે, જે આપણે આ ચેપ્ટરમાં સમજવાના છે. તો કે પ્રજનનના પ્રકારો, બરાબર, મોડેલ્સ ઓફ રિપ્રોડક્શન. ચલો ધોરણ છમાં પુષ્પ ધરાવતી વનસ્પતિના વિવિધ ભાગો વિશે શીખા. પુષ્પમાં જે જુદા જુદા ભાગો હોય, દલપત્રો, વજપત્રો, હે પુંકેસર, સ્ત્રીકેસર, એવું બધું તમે ભણી ગયા કે નહીં છઠ્ઠા ધોરણમાં? તો એ જ અહીંયા એનો ઉપયોગ જોવાનો છે. એમાં ખાલી ભણ્યા હતા, અહીંયા ત્યાં અત્યારે આપણે એનો શું કરવાનો છે? ઉપયોગ. ચાલો તો હવે વનસ્પતિના વિવિધ ભાગોની યાદી બનાવો અને દરેકના કાર્યો લખો, બરાબર. જે વનસ્પતિના વિવિધ ભાગો કયા કયા ભાગ હોય? તો કે પર્ણ હોય, બરાબર, પછી મૂળ હોય, પછી પ્રકાંડ હોય, બરાબર, અથવા તો ડાળી હોય, બરાબર. તો આ બધા વનસ્પતિના જુદા જુદા શું થઈ ગયા? ભાગો થઈ ગયા. હવે એની યાદી બનાવવાની કીધી અને એના કાર્યો, બરાબર. તો કે મૂળ શું કરે? પાણી શોષણ કરે. પ્રકાંડ શું કરે? તો કે આખી વનસ્પતિને જમીન સાથે જકડી રાખે, હલનચલન ન થવા દે, પડવા ન દે. પર્ણ શું કરે? તો કે ખોરાક બનાવે. ડાળીઓ શું કરે? તો કે પર્ણ પોતાનામાં, બરાબર, એનું નિર્માણ કરે. પછી પુષ્પ અથવા તો ફળ પોતાનામાં નિર્માણ કરાવે. તો એવી રીતના મોટા ભાગની વનસ્પતિ મૂળ, પ્રકાંડ, પર્ણ ધરાવે છે અને તેઓને વાનસ્પતિક અંગો કહેવાય. આ જે અંગો આપણે લખ્યા એ, બરાબર, એ ચારે ચાર અંગો કેવા છે? એટલે કે આ ત્રણે ત્રણ અંગો કેવા છે? તો કે વાનસ્પતિક અંગો છે. તો ચોક્કસ સમયગાળાની વૃદ્ધિ પછી મોટા ભાગની વનસ્પતિમાં પુષ્પ જોવા મળે છે. હવે તમે જોજો, ગમે એવો છોડ તમે વાવ્યો હોય તો સીધે સીધું પુષ્પ જોવા મળશે નહીં. અમુક સમય પછી પુષ્પ એટલે કે ફૂલ જોવા મળશે. અહીંયા પુષ્પ એટલે શું થાય? ફૂલ થાય. તો તમે નિહાળ્યું હશે કે આંબાને વસંત ઋતુમાં જ પુષ્પો આવે છે, ગમે ત્યારે આવી જતા નથી.
પછી પુષ્પોમાંથી જ રસદાર ફળ કેરીનું નિર્માણ થાય છે, બરાબર. પહેલાં આપણે કહીએ છીએ આંબાનો મોર આવ્યો એમ, બરાબર? આંબામાં પુષ્પ આવે એને શું કહેવાય? આંબાનો મોર કહેવાય. અને એમાંથી નાની અમથી કેરી બને, હાવ ઝીણી અમથી, અને પછી એને આપણે થોડીક મોટી થાય એટલે ખાખડી કહીએ. એટલે પછી આપણે સંભારામાં, લુખી એમનેમ ખાવામાં, મીઠા સાથે ખાવામાં આપણે ઉપયોગ કરતા હોઈએ, બરાબર. તો એવી રીતના આપણે ઉનાળામાં માણીએ છીએ. આજે કેરીનો જે રસદાર જે ભાગ છે એનો રસ છે આપણે ઉનાળામાં માણીએ છીએ, બરાબર. તો આપણે ફળ ખાઈએ છીએ અને સામાન્ય રીતે બીજને શું કરી દઈએ છીએ? ફેંકીએ છીએ, બરાબર. પણ આ જે કેરીનું જે ફળ, જે બીજ હોય, જેને આપણે ગોઠલું કહીએ છીએ, એને આપણે નથી ફેંકતા, એનો મુખવાસ કરીએ છીએ, બરાબર, એની ગોઠલીનો. અને પછી આપણે આ બીજ અંકુરણ પામી નવા છોડનું સર્જન કરે. હવે ઘણી વખત આપણે ગમે એ બીજ ગમે ત્યાં ફેંકી દીધા હોય, બરાબર, ચોમાસાની ઋતુ આવે તો ત્યાં ઓટોમેટિક એ વૃક્ષ ઉગી નીકળે, બરાબર. આપણને પછી યાદ આવે અહીંયા તો આપણે ઓલું એનું બીજ ઘા કરી દીધું, ગોઠલું ઘા કરી દીધું હતું, કે રાવણાનું કે જાંબુનું બીજ ઘા કરી દીધું હતું, હે, બરાબર. તો આમ વનસ્પતિમાં પુષ્પનું કાર્ય શું છે? પછી પુષ્પો વનસ્પતિમાં પ્રજનનનું કાર્ય કરે છે અને પુષ્પો એ વનસ્પતિના પ્રાજનિક ભાગ છે, બરાબર. તો કે આ પુષ્પ છે એ વનસ્પતિનું કેવું અંગ કહેવાય? પ્રાજનનિક અંગ કહેવાય. પછી મૂળ, પ્રકાંડ અને પર્ણ એ કેવું હતું? તો કે વાનસ્પતિક અંગ હતા, બરાબર, વાનસ્પતિક ભાગ હતા. અહીંયા કેવો ભાગ થયો? પ્રાજનનિક ભાગ થયો. હા, તો વનસ્પતિમાં આવા બે ભાગો આવેલા હોય, બરાબર. તો મૂળ, પ્રકાંડ, પર્ણને કેવો ભાગ કહેવાય? તો કે વાનસ્પતિક ભાગ કહેવાય. અને જ્યારે પુષ્પને માત્ર શું કહેવાય? પ્રાજનનિક ભાગ કહેવાય, કારણ કે એના વડે પ્રજનન છે, બરાબર, એ શક્ય બને છે. વનસ્પતિ વિવિધ રીતે તેમના બાળ છોડ ઉત્પન્ન કરે. કેવા છોડ ઉત્પન્ન કરે? બાળ છોડ, એટલે કે નાના છોડ, બરાબર. ગમે એ બીજ વાવો તો સાવ નાનો અમથો પહેલાં છોડ ઉગે, હાવ ઝીણો અમથો, માંડ માંડ પહેલાં તો દેખાય, પહેલા દિવસે જ્યારે બહાર નીકળો હોય ત્યારે, અને ધીમે ધીમે એ મોટો થાય ને એક ઘટાદાર વૃક્ષનું નિર્માણ થાય, બરાબર. તો એને બાળ છોડ કહેવાય. તેને મુખ્યત્વે બે પ્રકારમાં વર્ગીકૃત કરી શકાય. આ બાળ છોડ છે એટલે કે વનસ્પતિને કેટલા વિભાગોમાં વહેંચી શકાય પ્રજનન? વનસ્પતિનું પ્રજનન બે વિભાગોમાં, તો કે અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન. તો વનસ્પતિના પ્રજનનના પ્રકારો કેટલા છે ભાઈ? બે પ્રકાર છે. એમાંનો પહેલો અલિંગી અને બીજો લિંગી, બરાબર. પુષ્પો દ્વારા થાય તો લિંગી અને પુષ્પો વગર થઈ જાય તો અલિંગી. એટલે કે બીજ દ્વારા થયું તો લિંગી અને બીજ વગર કોઈ પણ વૃક્ષનું નિર્માણ થઈ ગયું તો અલિંગી. ચલો, અલિંગી પ્રજનનમાં વનસ્પતિ બીજ વિના નવો છોડ ઉત્પન્ન કરી શકે. કીધું ને, જો બીજ વગર અલિંગી છે એમાં બીજ વગર જ નવા છોડનું નિર્માણ થઈ જાય, બીજ વાવવું જ ન પડે, બરાબર. તમે જોયું હશે બટેકું છે, બટેકું એ ટોપલીમાં ચોમાસામાં પડ્યું હોય તો એની ઉપર ધીમે ધીમે લીલા લીલા ઓલા કોટા ફૂટી આવે છે ઝીણા ઝીણા, અને એને તમે કાપીને વાવી દો ને તો એક નવો છોડ, એક જ બટેકામાંથી ચાર પાંચ છોડ બની જાય. બોલો, વગર બી, બી તો કે દેખાણું જ નહીં, હે. તો એવી રીતના આ એને કેવું પ્રજનન કર્યું? તો બટેકાએ અલિંગી પ્રજનન કર્યું. ચાલો, તો જ્યારે લિંગી પ્રજનનમાં બીજમાંથી નવો છોડ મેળવાય છે. તો બંને પ્રજનનની વ્યાખ્યા આપી દીધી કે જે પ્રજનનમાં બીજ વગર બાળ છોડની નિર્માણ થાય, નવા છોડનું નિર્માણ થાય બીજ વગર, એને અલિંગી પ્રજનન કહેવાય. અને જેમાં બીજ દ્વારા બરાબર નવા છોડનું નિર્માણ થાય તેને લિંગી પ્રજનન તરીકે ઓળખવામાં આવે છે. ચલો, પહેલીએ વિચાર્યું કે નવા છોડ હંમેશા બીજમાંથી ઉદ્ભવે છે, પરંતુ તેણે ક્યારેય શેરડી, બટાકા, ગુલાબના બીજ જોયા નથી. તમે એ ન જોયા હોય, હે બરાબર? કારણ કે ગુલાબના બીજ નથી હોતા, શેરડીના બીજ નથી હોતા અને બટેકાના પણ બીજ હોતા નથી, કારણ કે એ અલિંગી પ્રજનન કરે છે, એમાં બીજની જરૂર ન પડે, એના ટુકડા કરીને તમે વાવી દો તો એ ઉગી જાય, બરાબર? તે જાણવા ઈચ્છે છે કે આ વનસ્પતિઓમાં પ્રજનન કેવી રીતના થાય છે, બીજ વગર કેમ ઉગવું? આપણે તો સામાન્ય રીતે બધાના બીજ જ વાવતા હોઈએ. અત્યારે ચોમાસું ધારો કે હોય તો ખેડૂતો શું કરે, બધાના બીજ વાવી દે, બરાબર? અને પછી થોડાક દિવસોમાં નવા છોડનું નિર્માણ થાય ને છોડ મોટો થાય ને એમાંથી ઉત્પાદન આવે ને પછી બધું એ ખાય એમાંથી, અને આખું વિશ્વ ખાય ખેડૂતે વાવેલું હોય એમાંથી, બરાબર? તો એવી રીતના હવે આપણો જે મુખ્ય ટોપિક છે એ કયો આવે છે? અલિંગી પ્રજનન. તો અસેક્સ્યુઅલ રિપ્રોડક્શન. કેવું કીધું? અસેક્સ્યુઅલ એટલે અલિંગી, બરાબર? અને સેક્સ્યુઅલ હોય તો લિંગી પ્રજનન. ચાલો, તો અલિંગી પ્રજનનમાં નવા છોડ બીજમાંથી મેળવાતો નથી, એ તો આપણે અગાઉ જોઈ ગયા એની વ્યાખ્યા. ચાલો, તો વાનસ્પતિક પ્રજનન. વાનસ્પતિક પ્રજનન એટલે કેવું પ્રજનન? તો કે મૂળ, પ્રકાંડ અને પર્ણ દ્વારા થતું પ્રજનન, બરાબર? મૂળ, પ્રકાંડ અને પર્ણ દ્વારા થતું પ્રજનન હોય એને વાનસ્પતિક પ્રજનન કહેવાય, બરાબર? ચાલો, તો એવી રીતના આ એક પ્રકારનું અલિંગી પ્રજનન છે, જેમાં મૂળ, પ્રકાંડ અને પર્ણ કલિકાઓમાંથી નવો છોડ ઉત્પન્ન થાય છે. હમણાં મેં તમને કીધું હતું બટેકામાં ઓલા કોટા ફૂટ્યા ને એને કલિકા કહેવાય, બરાબર? બટેકા ચોમાસામાં જે લીલા લીલા કોટા ફૂટી જાય અમુક અમુક અંતરે બટેકાની અંદર, એને શું કહેવાય? કલિકા કહેવાય, બરાબર? તો અહીં પ્રજનન એ વનસ્પતિના ભાગો દ્વારા થતું હોવાથી તેને વાનસ્પતિક પ્રજનન કહેવાય. વનસ્પતિના જુદા જુદા ભાગોમાંથી થઈ ગયું, બીજમાંથી થયું નહીં, બરાબર? એટલા માટે એને વાનસ્પતિક પ્રજનન તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા જો આપણને પહેલી પ્રવૃત્તિ આપી છે. ચાલો, તો દરેક વિદ્યાર્થી મિત્રોનું પ્રવૃત્તિમાં ધ્યાન. હવે ગુલાબ અથવા ચંપાની ડાળીને ગાંઠથી કાપો. ગાંઠ એટલે શું? બરાબર? ધારો કે કોઈ પણ ડાળી હોય, બરાબર, એમાં તમે જોજો અમુક અમુક અંતરે ગોળ રિંગ આવેલી હોય, બરાબર? અથવા તો ગમે ત્યાંથી એક ડાળી છૂટી પડતી હોય. ધારો કે મુખ્ય છોડ છે એમાંથી એક ડાળી જ્યાં છૂટી પડી ને ત્યાં સહેજ એવી ગોળ રિંગ હોય, ત્યાંથી ડાળી છૂટી પડતી હોય, તો આ જે વિસ્તાર છે ને એને ગાંઠ કહેવાય. એ જુદી જુદી ડાળીઓ છે એ અમુક અમુક અંતરે આમ વિકસ વિકસતી હોય, તો આ ગાંઠ થઈ, આ પણ ગાંઠ થઈ, આ પણ શું થઈ? ગાંઠ થઈ, બરાબર? તો એવી રીતના એને શું કહેવામાં આવે છે? ગાંઠ કહેવામાં આવે છે. તો આપણને શું કીધું? તો કે ગુલાબ અથવા ચંપાની ડાળીને ગાંઠથી કાપો અને આ ટુકડાને કલમ કહેવાય. હવે જે ટુકડો કાપ્યો આપણે તો એને શું કહેવાય? કલમ કહેવાય. આ કલમને જમીનમાં દાટો અને ગાંઠ એ પ્રકાંડ અથવા ડાળીનો ભાગ છે. ગાંઠ છે એનો પ્રકાંડ એટલે કે મેઇન ડાળી, એને પ્રકાંડ કહીએ ને, થડ એટલે કે પ્રકાંડ. હવે એનો એક શું છે, એ ગાંઠ એક ભાગ જ છે જેમાંથી પર્ણ ઉદ્ભવે છે. નવી નવી ડાળીઓ બને કે નહીં? પહેલાં એક બે પાંદડા જ આવે ને પછી આખી ડાળી એમાંથી બને, નિર્માણ પામે, ધીમે ધીમે લાંબુ થતું જાય. બરાબર? તો આ કલમને રોજ પાણી આપો. જે હવે ધારો કે આપણી જમીન છે, આપણી શું છે જમીન, એમાં આપણે ગાંઠ ધરાવતી, બરાબર, ગાંઠ ધરાવતી એક વનસ્પતિ છે એ લઈ લીધી, બરાબર. ગાંઠ ધરાવતી શું લઈ લીધી? એક વનસ્પતિ, એક મતલબ આ ગુલાબનો ટુકડો અને ચંપાની ડાળીનો ટુકડો લઈ લીધો, જમીનમાં દાટી દીધો, નિયમિત આપણે પાણી પાયું. શું પાયું? તો કે પાણી પાયું, બરાબર. પછી શું કીધું? તો કે મૂળને બહાર આવતા અને પર્ણને ઉગતા કેટલાક દિવસો લાગે છે અને તેનું નિરીક્ષણ કરો. રોજ રોજ પાણી પાઓ, પહેલે દિવસે પાણી પાવાથી ડાયરેક્ટ કયા ડાળી જે હતી, ગાંઠ હતી, કંઈ મોટી થઈ જશે નહીં, અમુક દિવસો લાગે, કારણ કે આપણે કાપી નાખ્યું હતું તેમાંથી મૂળનું નિર્માણ થતાં વાર લાગશે, બરાબર. અને પછી એ મૂળનું નિર્માણ થાય પછી પર્ણ આવશે, સીધા કંઈ પર્ણ આવી જાય નહીં, બરાબર. તો એવી રીતના તમારે રોજ રોજબરોજ પાણી પાવાનું અને પાછું અવલોકન કરવાનું અને એ નોંધવાનું. આવી જ પ્રવૃત્તિ અડુની વેલ, બરાબર, પાણી ભરેલી કાચની બોટલમાં ઉગાડો અને તમારા જે કાંઈ પ્રવૃત્તિ છે એનું અવલોકન કરો. અડુની વેલ એટલે ખબર ને, ઘણા ઘરે જાઓ તો કાચની બોટલમાં એક વેલ છે એ ડૂબાડેલી હોય અને વેલ એટલી લાંબી થઈ ગઈ હોય, ખાલી પાણી કાચની બોટલ નાની અમથી સોસની બોટલ નથી આવતી કાચની હોય, એની અંદર એવી રીતના એ આખી અડુની વેલ કહેવાય એને. એ વેલ જે હોય કેવી હોય? અડુની વેલ. નો એમાં કાંઈ પુષ્પ આવે, નો કાંઈ ફળ આવે, ખાલી પાંદડા જ એવા રાખે ને લીલી એવી મજા મસ્તની લાગે. અમુક અમુક તો ચોક્કસ અંતરે પાંદડા એવા હોય, હવે આપણા મકાનની શોભા છે એ વધારે. તો એ અડુની વેલ હવે એને પણ આવી રીતના તમે અવલોકન કરી શકો. જો તો આપણે ગુલાબનો છોડ લીધો તો જો આ બધી ગાંઠ કહેવાય, બરાબર. આ બધી શું કહેવાય? ગાંઠ કહેવાય. અને આ જે મેઇન છે એને પ્રકાંડ કહેવાય. મેઇન છે એને શું કહેવાય? પ્રકાંડ કહેવાય, બરાબર. તો આવી રીતના જો આ કલિકા બહાર આવી, શું બહાર આવી? કલિકા. ક્યારે? કે આપણે જમીનમાં ડાયપ ડાયટા પછી થોડાક દિવસ સુધી આપણે શું કર્યું, બરાબર, તો કે એને પાણી પાયું, તો કક્ષ કલિકા, બરાબર. કેવી કલિકા કીધી? કક્ષ કલિકા. એટલે એક ભાગમાં, એક કક્ષમાં એક કલિકા આવે, બરાબર. તો તમે કલિકાઓને ફૂલમાં રૂપાંતરિત થતી જોઈએ છે. કલિકાઓ એટલે કે કળી. ગુલાબનું જે છોડ હોય એમાં પહેલાં કળી આવે, કળી આપણે કળી કહીએ, બરાબર. તો એમાંથી ગુલાબનું નિર્માણ થાય કે નહીં, ગુલાબના પુષ્પનું, ફૂલનું, બરાબર. ચાલ, તો પુષ્પ કલિકા ઉપરાંત કક્ષમાં કલિકાઓ જોવા મળે. અને કક્ષ એટલે કે પર્ણ પ્રકાંડ સાથેનું જોડાણ સ્થાન, બરાબર. પર્ણનું પ્રકાંડ સાથે શું કહેવાય? જોડાણ સ્થાન. એટલે કે જ્યાં પાંદડું છે એ પ્રકાંડ સાથે, આ પ્રકાંડ છે એમાં જે પાંદડું બહાર આવ્યું હોય એને શું કહેવાય? કક્ષ કહેવાય. તો જેમાંથી પ્રરોહનું નિર્માણ થાય છે. પ્રરોહ એટલે હું નવી એક ડાળીનું શું થાય છે? નિર્માણ થાય છે. આ કલિકાને વાનસ્પતિક કલિકા કહેવાય છે. આ કલિકા કેવી થઈ? વનસ્પતિની કલિકા એટલે વાનસ્પતિક કલિકા. તો કલિકા એ ટૂંકું પ્રકાંડ છે, એ બહુ લાંબુ નથી. કલી છે, કલિકા છે નાનું હોય, પછી એમાંથી પુષ્પ બને અથવા તો શું બને, કાં તો ડાળીનું નિર્માણ થાય, બરાબર.
જેની આસપાસ અપરિપક્વ આચ્છાદિત પર્ણો હોય છે અને વાનસ્પતિક કલિકાઓ પણ નવા છોડનું શું કરી શકે છે? સર્જન. આ કલિકાઓ દ્વારા જ નવા છોડનું શું થાય છે? સર્જન થાય છે. બાકી પ્રકાંડ તો એવડું ને એવડું જ હોય, એમાંથી કલિકા બહાર આવે ને કલિકાનો એક નવો છોડ આખો બને. પ્રકાંડમાં કંઈ અસર નહીં થાય, એ તો પછી એક મજબૂત થડ તરીકે વર્તશે. તો આવી રીતના આપણે આ વનસ્પતિમાં અલિંગી પ્રજનનનું એક આપણે પ્રવૃત્તિ દ્વારા શું જોયું? ઉદાહરણ. હવે બીજું, બરાબર, આપણે થડ દ્વારા જોયું, પ્રકાંડ દ્વારા. હવે એના પછી પણ આપણે પ્રકાંડ દ્વારા જ પ્રજનન જોવાનું છે, પણ હવે પછીના લેક્ચરમાં તો પ્રવૃત્તિ નંબર આઠ પોઈન્ટ છે એ આપણે એના પછીના લેક્ચરમાં જોશું. તો અહીંયા લેક્ચરને પૂર્ણ કરીએ. જય હિન્દ, જય ભારત.